સત. પહેલું તો તમે લોકો અહીંયા આવ્યા અને આવીને આ પ્રક્રિયા શું છે સમજવા પ્રયત્ન કર્યો, જાણવા પ્રયત્ન કર્યો, અનુભવવા કર્યો પ્રયત્ન કર્યો, એની માટે ખૂબ ખૂબ તમારો બધાનો આભાર. ધ્યાન એક એવી પ્રક્રિયા છે કે જે મારી દ્રષ્ટિએ, હું તમને મારી દ્રષ્ટિ કહું છું, જે આપણે બધાએ કરવી જોઈએ અને કેમ કરવી જોઈએ એ આપણે સમજવા પ્રયત્ન કરીશું. આજના જમાનામાં તમે જોઈએ ને, જે દોડ ચાલી રહી છે ને, હું તમને આજનો જમાનો બોલ્યો પણ there is નો આજનો જમાનો, હંમેશાથી હંમેશાથી અને ઓલવેઝ આ દોડ ચાલી રહી છે. અને આ દોડ છે ની છે ખબર છે? સુખની શોધમાં. આપણને એમ લાગે છે કે હું અહીંયા સુખ શોધી લઈશ, હું અહીંયા સુખ શોધી લઈશ, હું અહીંયા સુખ શોધી લઈશ, અને એની માટે આખી જિંદગી આપણે દોડીએ છીએ. હજી આને થોડુંક પ્રોપર ઉદાહરણ સમજવા પ્રયત્ન કરીએ તો ઓલું ઘાંચીનો બળદ હોય ને, એ ઘાંચીનો બળદ આમ ફરે ગોળ ગોળ, પણ રે એનો ત્યાંનો ત્યાં. એટલે કે આપણે સુખની શોધવા ક્યાંક જઈએ છીએ, ક્યાંક ગયા પછી પાછું સુખ આવે છે અને જતું રહે છે, પછી ફરીથી આપણું સર્કલ ચાલુ થઈ જાય છે. તો આ સર્કલ ઓલવેઝ ચાલુ રહેવાનું છે જ્યાં સુધી આપણી સમજણ એમાંથી બહાર નહીં આવે. એનો એક ઉપનિષદ છે ને, ઉપનિષદની અંદર એક સરસ ઉદાહરણ આપ્યું છે. આ સમજવા પ્રયત્ન કર્યો, યાદ રાખવા પ્રયત્ન કરજો, અને જ્યારે જ્યારે આપણે વધારે પડતા ભૌતિકતા તરફ જઈએ ત્યારે એને ફરીથી યાદ કરવા પ્રયત્ન કરજો. એક બેન હતા. હવે આ જે બેન હતા ને, આ બેનને એવી ઈચ્છા થઈ. શું ઈચ્છા થઈ? મારે તો ઘણા બધા સંબંધો જોઈએ છે, એટલે મારે મારા સસરા જોઈએ છે, મારે મારા સાસુ જોઈએ છે, મારે મારા નણંદ જોઈએ છે, દેવર જોઈએ છે. આ બધા જ મારા અલગ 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 જે દુનિયામાં રિલેશન્સ હોય, ફેમિલી હોય, એવા રિલેશન્સ મારે જોઈએ છે, અને એની માટે મારે શું કરવું જોઈએ? તો બધા કે એમાં કંઈ કરવાની જરૂર જ નથી. આ જે આખી પ્રોસેસ તમે કહો છો ને કે તમારે સાસુ જોઈએ, સસરા જોઈએ, નણંદ જોઈએ, દેવર જોઈએ, કાકા સસરા જોઈએ, મામા સસરા જોઈએ, આ જે પણ તમારે રિલેશન્સ જોઈએ છે ને, આ બધા જ રિલેશન્સ કેવા છે? આ બધા જ રિલેશન્સ ઊભા ના થઈ શકે. તમે કોઈક રસ્તે કોઈ વ્યક્તિ જતો એને જઈને કહેશો કે ભાઈ તમે મારી દીવાર બનશો, ના ઊભા થઈ શકે. અને કદાચ ઊભા થાય તો બી એ ફિલિંગ્સ ના હોય, એ ઇમોશન્સ જોડાયેલા ના હોય. તો બધાએ એમને બેનને શું સલાહ આપી ખબર છે? બધાએ બેનને સલાહ આપી કે ભાઈ તમે શું કરો, તમે ખાલી અને ખાલી મેરેજ કરી, ખાલી અને ખાલી તમે મેરેજ કરી લો. જેવા તમે મેરેજ કરશો ને તો આ બધા જ રિલેશન તમને હોતા આવશે. તમારા સાસુ હશે તમને એમ કહેશે કે હું, સસરા હશે એ બી આવીને કહેશે, નણંદ બી આવીને કહેશે, આ બધા જ તમને શોધતા આવશે, તમારે એમને શોધવા જવાની જરૂર પડશે નહીં. પણ એનું હાર્દ શું છે ખબર છે? મેરેજ કરવો પડશે. તો બેન કે ના, હું મેરેજ ના કરું, મારે સંબંધો જે જોઈએ છે આવા બધા જોઈએ છે, પણ મારે મેરેજ નથી કરવું, તો આ સંબંધો મળવાના નથી. કારણ કે આ એની સાઈડ ઇફેક્ટ છે, આ મેરેજની સાઈડ ઇફેક્ટ છે. અને એના લીધે ઓટોમેટિકલી આ બધા જ સંબંધો તમારી જોડે જોડાવાના છે. પણ જો તમે એમ કહો કે હું મેરેજ ન કરું તો પછી આ શક્ય નથી. એ જ રીતે એક્ઝેક્ટલી આ જ રીતે આપણે જીવનમાં શાંતિ જોઈએ છે. જોઈએ છે ને બધાને કે નથી જોઈએ? કોઈ ના જોઈએ તો હાથ ઊંચો કરી દો ભાઈ, આપણે ખોટો ઇન્ફોર્મેશન પાસ થઈ જાય. જોઈએ છે ને બધાને? બધાને જોઈએ છે. સારું કાર્ય કરતું હશે એ માણસને પણ શાંતિ જોઈએ છે, ખરાબ કાર્ય કરતું હશે એ માણસને શાંતિ જોઈએ છે, દરેકે દરેક માણસને જોઈએ છે. અત્યાર સુધી ભૂતકાળમાં જેટલા માણસો આવી અને ગયા એમને પણ જોઈએ છે. અત્યારે આપણી સાથે બધા એક સાથે આપણે જીવી રહ્યા છીએ, આપણે પણ જોઈએ છે, અને ભવિષ્યમાં જેટલા પણ આવશે એ બધાને પણ શાંતિ અને આનંદ જોઈશે. એટલે કે બધાને આ શાંતિ અને આનંદ જોઈએ છે. પણ પણ જ્યારે આપણે આ શાંતિ અને આનંદ મેળવવા જઈએ છીએ ત્યારે ઉદ્વેગ વધે છે.
બેચેની વધે છે. યસ, ટેમ્પરરી તમને શાંતિનો અનુભવ થશે જ, પણ જેવો આ શાંતિનો અનુભવ થયો એના પછી ફરીથી એક સર્કલ ચાલુ થશે અને આમ ને આમ, આમ ને આમ નવ્વાણું વર્ષ ક્યારે પૂરા થઈ જશે ખબર પડવાની નથી. આપણે શોધીએ છીએ શાંતિ એવી જગ્યાએ કે જ્યાં અશાંતિ છે. આપણે શોધીએ છીએ શાંતિ મન પાસે, આપણે શોધીએ છીએ શાંતિ ઇન્દ્રિયો પાસે કે જે આપણને શાંતિ આપવાનો સ્વભાવ જ નથી. ફોર એક્ઝામ્પલ, એક નાનું ઉદાહરણ, તમને જો બહુ ગળ્યું ભાવતું હોય, કોઈ એમને કે ભાઈ મારા મહેશભાઈ છે ને, આ મહેશભાઈને ગળ્યું બહુ ભાવે, તો what will be your prediction? તમારું પ્રિડિક્શન એટલે કે ભવિષ્યવાણી. તમે ભલે ભવિષ્ય વક્તા નથી, પણ તમારું તમને કહેવામાં આવે કે આમના રિલેટેડ તમે ભવિષ્યવાણી કરો, તો તમે શું કરી શકો કે ભાઈ આમને ડાયાબિટીસ થવાનો છે. લાગે છે એવું કે મીઠું ખાવાથી મજા આવશે, આનંદ આવશે, અત્યારે સારું લાગશે, આજે એક પેંડો ખાધો કાલે બે ખાવાની ઈચ્છા થશે, બે ખાધા હશે તો કાલે ત્રણ ખાવાની ઈચ્છા થશે, અને એનું પ્રિડિક્શન શું બનશે? તમને ડાયાબિટીસ થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે કે આપણને લાગે છે કે મીઠું ખાવાથી આનંદ મળવાનો છે, આનંદ મળે પણ છે, પણ મળ્યા પછી આનંદ તો મીઠા પૂરતો છે. એટલે કે એક પેંડો ખાધો, પેંડા પૂરતો આનંદ છે, અને પછી ગયો, પછી ફરીથી નવો એક પેંડો શોધવાનો, નવી વસ્તુ શોધવાની, અને આમ ને આમ આપણે નવ્વાણું વર્ષ ચાલી રહ્યા છે. ટૂંકમાં કહેવાની મૂળ વાત એટલી કે જેમ આપણે એમ સમજીએ કે આપણે આખી પ્રક્રિયા એવી રીતે લેવાની છે કે જે જગ્યાએ તમને શાંતિનો અનુભવ થાય છે એ જ રીતે તમારે પ્રક્રિયા એવી રીતે થશે કે જે જગ્યાએ તમારી શાંતિ નથી ત્યાં તમે શોધી રહ્યા છો. તો ટૂંકમાં કહેવાની મૂળ વાત એટલે કે આ શાંતિનો અનુભવ જે છે, આ શાંતિનો અનુભવ તમને ક્યારે મળવાનો છે કે જ્યારે તમે મનને ઉદ્વેગ કરવાની જગ્યાએ શાંત કરો. જેમ શરીર માટે ખોરાકની જરૂર છે, શરીર છે ને એને તમે ખોરાક આપો તો એને શું મળે? તાકાત મળે, ઉર્જા મળે. હવે શરીર તમારી પાસે શું માગે છે? શરીર તમારી પાસે ન્યુટ્રિશન્સ માગે છે, વિટામિન માગે છે, તમારી પાસે સારા સારા પોષક તત્વો માગે છે. અને જો તમે એ ખોરાક એને આપી દો ને શરીરને, તો પછી શરીર તમને ફરીથી એવું ના કે મને ભૂખ લાગી છે. શરીર કે હા, પેટ ભરાઈ ગયો, હવે જરૂર નથી, ચાર કલાક સુધી ભૂલી જાઓ. પણ એની જગ્યાએ જો તમે શરીરને ખોરાક આપો છો, પણ ખોરાક એવો આપો છો કે જે ખોરાક તમારા શરીરને ન્યુટ્રિશન્સ નથી આપતું, વિટામિન નથી આપતું, પોષક તત્વો નથી આપતું, તો થોડી જ વારમાં શરીર ભૂખ્યું થશે. મને યાદ છે કે જ્યારે હું નાનો હતો ને ત્યારે મારા મધર મને પૂછતા કે શું ખાવું છે, એટલે હું મારા સેલ્ફ અનુભવ ઉપરથી એવું બોલતો કે ભાઈ મને એવું ખવડાવો કે જે ખાવાથી બીજી વાર ખાવાની જરૂર ના પડે, એ ખાવાથી ભૂખ ના લાગે. મને પણ નહોતું સમજાતું કે ખાધા પછી ભૂખ કેમ લાગે છે. એટલે હું હમણાં વચ્ચે જુનાગઢ રહેતો હતો થોડા વર્ષો પહેલા, તો જુનાગઢમાં અમે હું જમીને ઊભો થયો, એઝ અ સ્ટુડન્ટ લાઈફ હતી મારી, હું જમીને ઊભો થયો અને મારો એક મિત્ર આવ્યો, મને કે કે ચાલ આપણે આવીએ. મેં તો ભાઈ ક્યાં જવું તારે? તો કે ગાંઠિયા ખાવા. મેં કીધું ગાંઠિયા, મેં હમણાં હું જમીન ઊભો થયો છું. તો કે ગાંઠિયા માટે જમવા નહીં જમવાથી કોઈ ફરક નથી પડતો, જમ્યા પહેલા પણ ગાંઠિયા ખવાય, જમ્યા પછી બી ગાંઠિયા ખવાય, પેટ ભરેલું હોય તોય ગાંઠિયા ખવાય અને પેટ ખાલી હોય તોય ગાંઠિયા ખવાય, ઓલવેઝ ગાંઠિયા ખવાય. મેં કીધું વાત તો સાચી છે, કે તમે ગાંઠિયાનું નામ લો એટલે તમે, એટલે જેને ભાવતા હોય એની વાત છે. ટૂંકમાં કહેવાની વાત એટલી કે આ એક પ્રક્રિયા છે કે જેમાં મન સતત વિચાર ઉત્પન્ન કરશે, વિચાર ઉત્પન્ન કરશે એટલે તમને દોડાવશે, તમે દોડશો, તમારી ઈચ્છા પૂરી થશે, હજી ઈચ્છા એ પૂરી થઈ ના થઈ ક્યાં તો ફરીથી નવો વિચાર ઉત્પન્ન થશે, અને આ પ્રક્રિયા સતત સતત અને સતત જન્મો જન્મ વર્ષો વર્ષ સુધી ચાલતી રહેવાની છે. આમાં કોઈ અવરોધ નહીં હોય, it is a continuous process. પણ જો એ સમય દરમિયાન તમે મનની જોડે મિત્રતા કેળવી લો છો તો આ પ્રક્રિયા ધીમી પડી જશે. અને એ મિત્રતા કેળવવાનો રસ્તો શું છે ખબર છે? ધ્યાન. જેમ શરીરને ખોરાકની જરૂર છે અને આપણે જો શરીરને ખોરાકમાં મિનરલ્સ, વિટામિન્સ, પોષક તત્વો આપવાની જગ્યાએ આપણે એને પીઝા આપી દીધું ને, તો જેમાં મિનરલ જ નથી, જેમાં પૂરેપૂરી તાકાત જ નથી, તો થોડો ટાઈમ પછી તમને ખબર પડશે કે શરીર તમને ફરીથી કહી રહ્યું છે કે મને ભૂખ લાગી છે. પેટમાં કદાચ બની શકે ભૂખ ના હોય, પણ શરીર હજી કહેશે કે ખાઓ. ટૂંકમાં કહેવાની વાત એટલી કે શરીરને જે જોઈતું હતું એ ના મળ્યું એટલે ફરીથી માગે છે, અને એ માગવાની પ્રક્રિયા ચાલુ રહે છે. ઇવન પેટ ભરાઈ ગયું હોય છે તો પણ. પણ જો શરીરને ફૂલ કરી નાખો, ફૂલ કરી નાખો એટલે કે પોષક તત્વોથી, લીલી શાકભાજીથી, મિનરલ્સથી, એનાથી ફૂલ કરશો ને તો તમને પછી ભૂખ નહીં લાગે.
એ જ રીતે મન જે છે, મનનો ખોરાક છે ધ્યાન. કઈ રીતે? મનના વિચારોને વધારીને નહીં. મન તો ઓલરેડી થોટ મશીન છે, વિચારોનું મશીન છે. એના વિચારોને, એની તાકાતને જો વધારશો ને તો ઓટોમેટિકલી પાંચ આવતા હશે ને પંદર આવશે. તમે કદાચ આ બે દિવસ ધ્યાન કર્યું ને જોયું હશે તો આ સમય દરમિયાન, ધ્યાન દરમિયાન તમને ઘણીયાને એવો અનુભવ થયો હશે કે વિચારો તો વધે છે, વિચારો વધ્યા, તો આ ધ્યાન કરવા બેઠો તો ઘટવા જોઈએ ને, તો વધે છે કેમ? ઘણાને ઘટ્યા બી હશે, પણ માની લો કે આપણે વધ્યા છે સિનારીઓ લઈને ચાલીએ તો પછી તમને એવું લાગે કે ના ના, આ તો ધ્યાન ના કરાય. પણ હકીકત તો એ છે કે આ ધ્યાન જ્યારે તમે કરો છો ત્યારે અંદરના જે વિચારો એટલા વર્ષોથી ભેગા કરેલા છે ને, એનું પ્રેશર છે, અને પ્રેશર બહાર આવે તો ધડાધડ ધડાધડ શું થાય છે. તો આ વિચારો તમને બેચેન કરે છે. તો હકીકતમાં હું તો કહું આ સારું કહેવાય કે ધ્યાન દરમિયાન વિચારો બહાર આવે છે અને આવવા જ જોઈએ. એ આવશે, અંદરનું મશીન ખાલી થશે અને મશીન ખાલી થશે તો ઓટોમેટિકલી તમે શાંત થઈ જશો. અને જેવા તમે શાંત થશો તમે આનંદનો અનુભવ કરવાના છો. પણ એની માટે યાદ રાખજો, જેમ શરીરને ખોરાક આપવાની જરૂર છે પોષણ માટે, એમ મનને ખોરાક આપવાની જરૂર છે શાંતિ માટે. મનનો ખોરાક ધ્યાન છે અને ધ્યાન કરવાથી વિચારોની પ્રક્રિયા ધીમી પડે છે કે જે તમને શાંતિનો અનુભવ આપે છે. જો વિચારોની પ્રક્રિયા વધતી હોય તો એનો અર્થ એ થયો કે તમે તમારી રૂટીન લાઈફ જે છે એની અંદર બહુ સ્ટ્રેસમાં છો, બહુ બીકમાં છો, ગભરાટ છે, ભવિષ્યની ચિંતા છે, ભૂતકાળનું દુઃખ છે, અને આ બધું જ હંમેશા આપણે પકડીને ચાલતા હોઈએ છીએ. તો આને, આની જે પકડ બની ગઈ છે ને, આને રિલીઝ કરવી પડશે. હવે આને બીજી રીતે સમજવા પ્રયત્ન કરીએ કે માની લો કે બહેનો પ્રેશર કુકરનો ઉપયોગ કરે છે. તો આ પ્રેશર કુકર શું હોય છે? આ પ્રેશર કુકરમાં તમારે પાણી ભરવાનું, વસ્તુઓ મૂકવાની, કુકર બંધ કરવાનું અને કુકરને ગેસે ચડાવી દેવાનું. એટલે શું થાય, પંદર મિનિટમાં, અડધો કલાકમાં એ જે કુકરની અંદર હવા ભરાય ગરમ, એના લીધે અંદરની વસ્તુ હોય ને બફાઈ જાય, ખાવા લાયક થઈ જાય. પણ હવે હું તમને એમ કહું કે માની લો કે હું તમારે ઘેર આવું, હું બહુ હળી કરનાર માણસ, તો હું શું કરું કે તમારે ઘેર જે કુકર હતું ને એને બૂચ મારી દઉં, એને એ રીતે સીલ કરી દઉં કે ઉપરનું જે એની સીટી હતી ને, તો આ સીટીને બરાબર એવી પેક કરું કે હવા બહાર જ ના જાય, સીટી ઊંચી જ ના થાય. તો શું થવાનું?
પંદર મિનિટ, દસ મિનિટ કઈ ના થાય, વીસ મિનિટ કઈ ના થાય, અડધો કલાક કઈ કઈ ના થાય, પણ પછી તો જે પ્રેશર ઉત્પન્ન થશે તો લોખંડ જેવું લોખંડ જેને તમે હાથથી આમ વાળીએ ના એવું જે મટીરિયલ છે એ ફાટશે અને ફાટીને આમ બે બાકડું થઈ જશે, આમ આડું ફાડું ફાટી જશે. કેમ? એની તકાત છે, કારણ તમે રિલીઝ ના કરી શકો. તો understand the concept, pressure generate થશે, આખી જિંદગી થશે અને પ્રેશર રિલીઝ થવું જોઈએ જ. જો પ્રેશર રિલીઝ થશે ને તો ઓટોમેટિકલી તમારું મન શાંત થશે. જો મન શાંત થશે ને તો શરીરની અંદર આવનારા રોગો પણ ઘટશે અને એના કરતાંય વધારે જીવન શાંતિથી જીવવાની મજા આવશે. દુનિયા આખે ઊંધી સીધી થઈ ગઈ હોય ને, પણ તમે શાંતિથી અને સાચા નિર્ણયો લઈ શકશો. બસ આટલું તમને મળે ને as a human, as a માણસ, બહુ થઈ ગયું. કોઈ તમારી ઉપર આવીને ગુસ્સે થઈ જાય તો ખરેખર તો આપણો શું રિએક્શન હોય છે? હા, મારે ઉપર ગુસ્સે થયો, લે તે મને કીધું તો હું તને કહું, પતી. પણ હકીકતમાં તો એ વ્યક્તિ એટલે ગુસ્સે થયો છે કે એનું પ્રેશર ક્યાંકથી આવ્યું છે અને તમે હાથમાં આવી ગયા તો તમારી ઉપર નહીં. હવે એણે તમારી ઉપર પ્રેશર કર્યું તો તમે ક્યાંક તો કરશો ને. તો તમે આમ જઈને રસ્તે છોકરો આ મળ્યો તો છોકરા ઉપર પ્રેશર કર્યું, તો છોકરો બચારો ક્યાં પ્રેશર કરે? એટલે હવે છોકરાને મનમાં બી આ પ્રેશર ઉત્પન્ન થયું ને, તો આ છોકરો રસ્તે જતા ગલુડિયાની ઉપર પ્રેશર કરે. હવે ગલુડિયો પ્રેશર ક્યાં કરે બચારો, એને તો હવે કોઈ રસ્તો જ નહીં. એટલે ગલુડિયો એની મા પાસે જાય અને માને જઈને બચકું ભરે. તો માને દુઃખ તો થાય ને કે આટલું બધું. એટલે પછી માને ગુસ્સો આવે એટલે એનું છટકેલું હોય તો ત્યાં તમે રસ્તામાં જતા હો ત્યાં તો અહીં, એટલે ફરતું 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 એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરે છે. એટલે પ્રેશર તો થશે જ એમ. મારો કહેવાનો વાત શું છે, પ્રેશર થશે અને જો પ્રેશર થતું હોય તો એને રિલીઝ બી કરવું પડશે. તો પ્રેશર ઉત્પન્ન કરો એનો વાંધો નથી, પણ રિલીઝ પણ કરો એ મહત્વનું છે, જે આજના જમાનામાં ખૂબ અઘરું છે. અને એ જો સમજવું હોય, કરવું હોય તો યાદ રાખજો, નિયમિત સતત ધ્યાનનો અભ્યાસ થવો જોઈએ. અડધો કલાક જેમ તમે ખાવા બેસો છો ને એમ અડધો કલાક ધ્યાન ખાવા બેસી તો બધું જ પ્રેશર જે છે ને એ રિલીઝ થઈ જશે. બેચેની ક્યારે વધે છે તમે ઓબ્ઝર્વ કર્યું છે? જ્યારે મનમાં વિચારોનો પ્રવાહ ખૂબ વધી જાય, પાંચ જગ્યાએથી વિચારવા તમે આમ બેબાકાળા થઈ જાઓ, હું થાય હું ના થાય, તો આ પ્રેશર ઘટાડવા માટેનો રસ્તો એક જ છે કે તમારે શું કરવાનું છે? નિયમિત ધ્યાન. ખાલી ને ખાલી હું તમને એક જ પ્રયોગ આપું, પંદર દિવસ સુધી તમને ખબર પડે કે ન પડે, નિયમિત ધ્યાનનો અભ્યાસ કરો અને કર્યા પછી તમારામાં શું ફેરફાર થાય છે એ જોવા પ્રયત્ન કરજો. તો મેં જે સમજાવવાનું હતું કહી દીધું છે અને તમે ખૂબ સરસ રીતે કરી રહ્યા છો. આપણો આશ્રમ દેરોલી ખાતે છે, ત્યાં દર મહિનાના પહેલા રવિવારે, બીજા રવિવારે લગભગ પ્રોગ્રામ હોય છે, પણ આપણું એક સિદ્ધયોગનું ગ્રુપ છે, એમાં તમે જોડાઈ શકો છો, જેથી ત્યાં તમે આવી અને વાતાવરણમાં રહો, તમારા વિચારો બદલાશે. કારણ કે આ ભૌતિક વાતાવરણ, જે વાતાવરણમાં રહેશો ને એવા વિચારો થશે, તો તમારે આ વાતાવરણને તો બ્રેક કરવું જ પડશે. તો એની માટે તમે આશ્રમ ઉપર આવો. આ બધું જ સમજી લીધું હોય તમારે તો નેક્સ્ટ પ્રોસેસ છે શક્તિપાતની. તેર તારીખ એપ્રિલે શક્તિપાતનો કાર્યક્રમ પણ આશ્રમ ઉપર રાખેલો છે, પણ એની પહેલા તમે તમારી જાતને રેડી કરજો અને સાથે સાથે નિયમિત અભ્યાસને મહત્વ આપજો. હું તો એમ કહું ને કે પંદર દિવસ સુધી કંઈ ખબર ના પડે કઈ વાંધો નહીં, ધ્યાન સમજાયું જ નહીં તોય વાંધો નહીં, પણ ધ્યાન કેવું છે ખબર છે? તમે ઓમનો ઉચ્ચાર કરો, અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો, સો જે પ્રોસેસ છે આપણી એ કરો, અને જો તમે ધ્યાનની ગાડીમાં બેસી ગયા ને તો ગાડી ચાલવાની જ છે. તમે અહીંયાથી મુંબઈથી, એટલે અમદાવાદથી મુંબઈની ટ્રેનમાં બેસો અને વિચારો કે આ ગાડી ચાલશે કે નહીં ચાલે, તો તમારું કામ છે ટિકિટ લઈને બેસવાનું. ભાઈ, ગાડી ચાલવી, કેટલા વાગે ચાલવી, કેટલા પ્રેશરથી ચાલવી, કેટલી સ્પીડે ચાલવી, એ બધું કામ તમારું તો છે જ નહીં. એમ તમારું કામ છે ખાલી ક્રિયાઓ કરો, આંખ બંધ કરીને બેસી જાઓ. વિચાર આવતા હોય ના આવતા હોય એની બહુ ચિંતા કરવાની જરૂર નથી. આ કુદરતનું પ્રક્રિયા છે કે એ તમને ખેંચી લેશે. અને આ પંદર દિવસ જો તમે સતત અભ્યાસ કર્યો ને તો હું તમને કહું છું કે સોળમા દિવસથી તમે પોતે વિચારશો કે ના, હું આ કરવા જેવું કરું. આ ખોરાક આપીને તો મન શાંત રહે છે. ભગવાન બુદ્ધને એક વખત કોઈએ પૂછ્યું કે આ જે દુનિયા ચાલી રહી છે એમાં તમારે શું જોઈએ છે? હું રાજા છું, મારી પાસે બધું જ છે, બોલો તમારે શું જોઈએ છે? તો ભગવાન બુદ્ધ કે તારો ગુસ્સો મને આપી દે. તારી પાસે ઘણું બધું હોય, ગુસ્સો ઘણો હશે, આપી દે. તો બોલો કે પણ એ ગુસ્સો તો કઈ રીતે આપું? તમે મને કહો હાથી ઘોડા આપો તો આપી દઉં. ભગવાન કે બરાબર છે, તો હું તને એમ કહું છું કે તો હવે ગુસ્સે કરતો નહીં. તો કે પણ હું કરતો છું જ નહીં, થઈ જાય છે. અહંકાર થઈ જાય છે, ઈર્ષા થઈ જાય છે.
નિંદા થઈ જાય, કરવી નથી, કોઈને નથી કરવી, થઈ જાય છે. અને એના લીધે આપણે આપણા જાતને બીજાને દુખી કરીએ છીએ. આ વેરી બેઝિક ફંડામેન્ટલ છે, બધાના જીવનમાં સાચું છે. તમે ના પાડો તોય સાચું છે અને હા પાડો તોય સાચું છે. અને એ પ્રક્રિયાને શાંત કરવી હોય તો તમારી જાતને ધ્યાનથી તૈયાર કરો.